રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડ મામલે બે આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચથી કોર્ટમાં રિમાન્ડ માટે લઈ જવામાં આવ્યા. રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડ મામલે તારીખ 15 જૂનના રોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મહાનગરપાલિકા ટાઉન પ્લાનિંગ શાખાના આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર રાજેશ મકવાણા તેમજ જયદીપ ચૌધરીની ધરપકડ કરવામાં આવી હતી. બંને દ્વારા ગેમ ઝોન દુર્ઘટના બાદ બચવા માટે ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા હતા. બંને ટીપી શાખામાં ખોટું રજિસ્ટર બનાવ્યું હોવાનું સામે આવતા ટીમ પુરાવાઓ એકત્ર કરીને તપાસ કરી રહી છે, જે અંતર્ગત 16 જૂનના રોજ બંનેને ક્રાઇમ બ્રાન્ચથી કોર્ટમાં રિમાન્ડ માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં અદાલત સમક્ષ બંનેના 7 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. જોકે નામદાર કોર્ટે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.